સિનિયર સિટીઝનો માટે વિનામૂલ્યે વોકિંગ સ્ટિક, કાંકગોળી, tripod, walker, hearing aid machine, folding wheelchair, artificial દાંત, સ્પાઇનલ સપોર્ટ, રોલેટર વગેરે જેવા જે અસિસ્ટિવ ડિવાઇસીસ છે એનું અસેસમેન્ટ અને વિતરણ કેમ્પ આગામી 19 અને 20મી તારીખે પીડીયુ હોસ્પિટલમાં કેટી ચિલ્ડ્રન હોસ્પિટલનો જે કમ્પાઉન્ડ છે ત્યાં યોજાશે 19 અને 20 તારીખે. આપ સૌ થકી મારી નમ્ર વિનંતી છે કે જેને પણ જે કોઈ સિનિયર સિટીઝનને આવા સાધનોની, હું ફરી કહું છું, વોકિંગ સ્ટિક, કાંકગોળી, ટ્રાયપોડ વગેરેની જરૂરિયાત હોય તો પોતાનું અસેસમેન્ટ કરાવવા 19 અથવા 20મી તારીખે કેટી ચિલ્ડ્રન હોસ્પિટલ પીડીયુ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આવીને પોતાનું અસેસમેન્ટ કરાવી શકે છે. એના માટે માત્ર આધાર કાર્ડ સાથે લાવવાની જરૂર છે અને આવકનો દાખલો સાથે લાવવાની જરૂર છે. નહીં હોય તો પણ એ ત્યાંથી કાઢી દેવા આપવામાં આવશે. એ સવારે 9 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી કેમ્પ ચાલશે.